ગુજરાત ઉપર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. જી હા મિત્રો, એક સાથે ત્રણ સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી છે અને આ ત્રણ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ત્રણ સિસ્ટમના ખતરાને જોતા આગામી કલાકોમાં સિસ્ટમ મચાવશે તરખાટ તેવી પણ આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે. બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઢાકા અને ધાનબડ આજુબાજુના વિસ્તારોમાં જોર દર્શાવતી જોવા મળી છે. ત્રીજા નંબરની સિસ્ટમ તુર્બેટ અને કરાચીના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ મજબૂત બનાવતી જોવા મળી છે. આમ એક સાથે અત્યારે આ ત્રણે ત્રણ સિસ્ટમનો ખતરો હવે ગુજરાત રાજ્ય ઉપર વધી રહેલો જોવા મળ્યો છે. વરસાદીય સિસ્ટમના ખતરાને જોતા ગુજરાતની અંદર આગામી કલાકોમાં કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે આજની રાત્રિ દરમિયાન ગોદડું ઓઢીને સૂતા ન રહેતા તેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે આગામી કલાકોમાં કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળવાનું છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેને જોતા બે કલાકની અંદર સાત ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવીએ તો પાછલા ચોવીસ કલાકમાં ગુજરાત રાજ્યમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. વરસાદીય સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાઈ હોવાના કારણે પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર બસો ને ત્રણ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે મહેસાણાના જિલ્લાની અંદર ફક્ત બે જ કલાકની અંદર સાત ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. ગુજરાત ઉપર અત્યારે ત્રણ સિસ્ટમનો મારો જોવા મળ્યો છે. ત્રણે ત્રણ સિસ્ટમોના કારણે ભેજયુક્ત વાળા પવનો હવે ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. તીવ્ર પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી હોવાના કારણે આગામી ત્રણ કલાકોમાં મેઘરાજાનું ભારને તાંડવ સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળવાનું છે. અનેક વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યોની સાથે રોડ રસ્તાઓ અને નદી નાળા હવે ગુજરાતમાં છલકાતા જોવા મળવાના છે. અરબ સાગરમાંથી આવતો પવન અને બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાવવાના કારણે પવનની ઝડપ અત્યારે પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર આજે સાંજે અને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી આપવામાં આવી છે, જેમાં અનેક તાલુકા અને જિલ્લામાં ભયંકર મેઘમહેર જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો અત્યારે મજબૂત બનેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક બાદ એક નવી સિસ્ટમોના ખતરાને જોતા આજે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળવાનું છે. ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અને ગુજરાતની અંદર પાણીનો ખૂબ જ પ્રમાણની અંદર ભયંકર આવક આજે ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. ચાલુ સિઝનની વાત કરીએ તો ગુજરાતની અંદર ચાલુ સિઝન દરમિયાન અત્યારે સરેરાશ ચાલીસ ટકાથી લઈને પિસ્તાળીસ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર સૌથી વધારે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી ઓછો વરસાદ આ સિઝન દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ વરસાદના નવા રાઉન્ડને જોતા ગુજરાતની અંદર આજે ને આજથી લઈને આગામી પાંચ દિવસોમાં ફરી એકવાર નવા રાઉન્ડ શરૂ થવાના કારણે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભયંકર જોર જોવા મળશે, સાથે જ આગામી પાંચ દિવસોને લઈને શું આગાહી કરવામાં આવી છે, સાયક્લોનિક સિસ્ટમની અસરો ક્યાં જોવા મળી રહી છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમો આગામી દિવસોમાં કેવું જોર દર્શાવીને કયા વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આજે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે તેની માહિતી મેળવીએ તો આજે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે.
તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે ભયંકરથી લઈને વીજળીના ચમકારા સાથે આજે રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા હવે સક્રિય બનીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભયંકર જોર વધારતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં સૌપ્રથમ મધ્ય ગુજરાતના જિલ્લાઓથી માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમ સાયક્લોનિક સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે અત્યારે ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આજની રાત્રિ દરમિયાન અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, લુણાવાડા, ગોધરા, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર અને બોડેલીના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. જેમાં રાત્રિ દરમિયાન અહેમદાબાદ, આણંદના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરાના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવેલી આ સાયક્લોનિક સિસ્ટમ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભાર અને તીવ્ર દબાણ મજબૂત બનાવતી જોવા મળી રહી છે અને જેને જોતા મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે પાંચ ઇંચથી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ ખાબકતો જોવા મળશે જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે અને જેમાં પણ સૌથી વધારે અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં અતિ ભયંકરથી લઈને અતિભારે વરસાદની આગાહીની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની માહિતી મેળવે તો કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતો ભેજયુક્ત અને ઠંડા પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ટકરાયેલા જોવા મળ્યા છે અને જે અત્યારે એક નવી સિસ્ટમ તુર્બેટ અને કરાચીના વિસ્તારોમાં સક્રિય બનેલી જોવા મળી છે અને આ સિસ્ટમનું ભારે અસર અને ભારે દબાણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમની અસરોને જોતા કચ્છની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે અને ભારે પવનની તીવ્રતા સાથે આજની રાત્રિ દરમિયાન લખપત, નળિયા, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી અને બાડેલીના વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં જોવા મળી શકે છે. કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ચમકારા સાથે મેઘરાજાનું તાંડવ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે અને રીતસરનું આભ ફાટતું પણ કચ્છની અંદર આજે જોવા મળી શકે છે અને જેમાં કચ્છની અંદર ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આમ કચ્છની અંદર વરસાદીય સિસ્ટમો પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો માહિતી મેળવીએ તો અરબ સાગરના પવનો અને મધ્ય ભારતના વિસ્તારોમાંથી, મહારાષ્ટ્રમાંથી અને મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર ભેજયુક્ત પવનો હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે, જેને જોતા આજે વાપીના પંથકોની અંદર મેઘતાંડવ વરસતું જોવા મળશે. વાપીના વિસ્તારો, સાપુતારાના વિસ્તારો, દમણ અને દાદરા નગર હવેલીના પંથકોની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, બીલીમોરા, વંસાડા, આહવાના પંથકોમાં, નવસારીના જિલ્લાની અંદર ડાંગના વિસ્તારોની અંદર, વ્યારા, બારડોલીની સાથે બારડોલીની સાથે સુરતના વિસ્તારની અંદર, સુરતના જિલ્લાની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. વાંકલના પંથકોની અંદર ઉમરપાડા, ડેડિયાપાડાનો વિસ્તાર, ભરૂચ, કોસંબાની સાથે દહેજના પંથકોની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. સિનોર, કરજણની સાથે જાંબુચરના વિસ્તારોની અંદર પણ રૌદ્ર સ્વરૂપ અત્યારે મેઘરાજાનું જોવા મળી રહ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે અને તોફાની પવનો સાથે અત્યંત ભારે વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપીના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદીય સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે અને સાયક્લોનિક સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની મિત્રો માહિતી મેળવી તો લાંબા સમયના વિરામ બાદ હવે નવા વરસાદના નવા રાઉન્ડને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. અને આ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું તાંડવ પણ ધીમે ધીમે સક્રિય બનીને એક સાથે ત્રણ સિસ્ટમનો મારો વધતો હોવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળશે. જોર વધવાની સાથે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તાર, રાધનપુર, મહેસાણાની સાથે હિંમતનગરના પંથકોની અંદર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ આભ ફાટતું જોવા મળી શકે છે. અને ગાજવીજ સાથે આજે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાત ઇંચથી લઈને આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલો તોફાની પવન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય કરીને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને જેમાં પણ ભાવનગરના જિલ્લાની અંદર સૌથી વધારે દબાણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને કાળા ડિબાંગ વાદળોની સાથે ભાવનગરની અંદર મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના વિસ્તાર અને બોટાદના જિલ્લાની અંદર પણ આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે ભાવનગરની અંદર, સુરેન્દ્રનગર, મોરબીની સાથે બોટાદના જિલ્લાની અંદર મેઘમહેર આગામી કલાકોમાં ખાબકતો જોવા મળશે. ગાજવીજ સાથે ભાવનગર, બોટાદની અંદર, સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, પોરબંદરના જિલ્લામાં તોફાન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, ગોંડલ, રાજકોટના પંથકોની અંદર, ચોટીલાના જિલ્લાની અંદર પણ અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનીને એક સાથે ત્રણ સિસ્ટમનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે એક સિસ્ટમ અત્યારે તુર્બેટ અને કરાચીના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનાવતી જોવા મળી છે. બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશર ગુજરાતની અંદર ટકરાઈને અત્યારે પોતાનું દબાણ મજબૂત કરતી જોવા મળી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ ધાનબડ, અલાહાબાદના વિસ્તારોમાં પોતાનું ભારે અને ભયંકર જોર દર્શાવતી જોવા મળી છે. આમ એક સાથે ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર વધતો હોવાના કારણે આગામી કલાકોમાં પવનની ગતિવિધિઓ સાથે અત્યંત ભારે વરસાદ ગુજરાતની અંદર આજે ખાબકતો જોવા મળી શકે છે. સાથે આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ત્રણે ત્રણ સિસ્ટમો મજબૂત બનવાના કારણે ધીમે ધીમે ગતિએ ગુજરાતની દિશા તરફ આગળ વધતી જોવા મળશે અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર આજે લઈને આજથી પાંચ દિવસ સુધી અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની ગુજરાત ઉપર મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.